નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જો મિત્રો છાપરા નંબર 9માં પેલો નંબર 1થી લઈને પેલો નંબર મિત્રો અહીંયા 16 સુધી જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો તુર ને સોયાબીનના વકલો છે પાછળ જો એ ઉતારેલા છે. મિત્રો અહીંયા સુધી નવા લસણની આવક છે મિત્રો, આ બધી જ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો હાલ નવા લસણની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, આમાં કમ્પ્લીટ થઈ ગયું છે, આમાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા લસણના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના લસણના ભાવ જોવા માટે ઊટી લસણના કેવા છે, એમપી લસણના ભાવ કેવા છે મિત્રો, એક બે વકલ મિત્રો જૂના લસણના પણ આવેલા છે, તેના ભાવ કેવા રહેલા છે. તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. આપણે આજે હરાજી શૂટ કરીશું. 3491 ઊટી લસણ છે મિત્રો, 3491 ભાવ થયો છે, પેન્ડિંગ રહ્યું છે લસણ 3491. તમે ક્વોલિટી જોઈ શકો છો, સુપર ગોલા સાઈઝ છે. 3491 લસણ પેન્ડિંગ રાખવામાં આવેલું છે ઊટી લસણ. 2901, 2901 ભાવ થયો છે, 2901. તમે જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 2901 ભાવ થયો છે. આ ક્વોલિટી છે 2901. સાઇઝની વાત કરું તો સાઇઝમાં ઝીણા મોટું છે, 2901.
આ દલાલ કોણ છે ભાઈ?
2700 રૂપિયા થયા છે. જૂનું લસણ છે, બે ભેગું છે મિત્રો, 2700 રૂપિયા ભાવ થયો છે. જૂનું લસણ છે 2700 રૂપિયા જૂનું, મીડિયમ ક્વોલિટી.
સાહેબ નો ફોટો ઉતારજો તો એમને.
હા, સાહેબનો લઈ લીધો. 2631, 2631 ભાવ થયો છે મિત્રો. ઊંટી લસણની ક્વોલિટી છે, 2631. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, 2631 લસણ પેન્ડિંગ રાખવામાં આવેલું છે, છે ઊટી 2631. તમે ક્વોલિટી જોઈ શકો છો, સુપર ક્વોલિટી છે હો અમુક અમુક ગાંઠિયાની. 2631.
40, 50, 60, 70, 80, 90, 10, 20, 30, 40, 50, 60, 70, 90, 28.
2791, 2791 ભાવ જો છે. નવું લસણ છે, 2791. તમે જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી એમપી લસણની ક્વોલિટી છે. 2791. થોડુંક સૂકામાં છે હો મિત્રો આ લસણ. 2791 છે નવું, થોડુંક સૂકું લાગે છે. શું કહે બજારે છે?
10 રૂપિયા કિલો ડાઉન है.
કિલો એ 10 રૂપિયા આજે બજાર ડાઉન છે નવા લસણમાં.
આવક વધારે થઈ ગઈ ને એટલે.
આવક વધારે છે અને બજાર આજે 10 રૂપિયા ડાઉન જો મળે રહી. મણે 200 રૂપિયા તૂટી ગયા છે મિત્રો. તમે જે આગળ ભાવ છે તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, જે વાત કરી કે કિલોએ 10 રૂપિયા બજાર તૂટી ગયું છે. આવક મિત્રો સારી જોવા મળી રહી છે નવા લસણની જેથી.